હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે દેવું કોને કહેવાય અને દેવી હુંડી એટલે શું એ જાણીશું. લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે લેણું અને લેણી હુંડી વિશે ચર્ચા કરી હતી. એના પરથી જ આપણે લેશું તો દેવું કોને કહેવાય? જ્યારે આપણે રૂપિયા દેવાના થતા હોય, એટલે કે કોઈ વ્યક્તિ આપણા ઉપર રૂપિયા માંગતું હોય, કોઈની સેવા આપણે લીધી હોય કે આપણે કોઈને ચૂકવવાના થતા હોય રકમ, કોઈની પાસેથી આપણે ઉછીના રૂપિયા લીધા હોય, માલ ઉધાર ખરીદ્યો હોય, તો એવા સંજોગોમાં આપણે ચૂકવવાનું થતું હોય ત્યારે એ રકમ આપણા માટે દેવું બને છે. રૂપિયા દેવાના થતા હોય ત્યારે આપણે એને દેવું કહેતા હોઈએ છીએ અને જે વ્યક્તિને આપણે એ રૂપિયા દેવાના થતા હોય એ આપણો લેણદાર બને છે. અહીંયા ભૂલ નહીં કરતા, દેવું અને દેવાદાર ઘણા લખી નાખતા હોય છે વિદ્યાર્થીઓ. અહીંયા દેવું સાથે સંકળાયેલ જે પક્ષકાર છે એને આપણે લેણદાર કહીએ છીએ. વિગતે જોઈએ તો જે વ્યક્તિને આપણે નાણાં ચૂકવવાના હોય તે વ્યક્તિ આપણી લેણદાર કહેવાય. જે વ્યક્તિ પાસેથી આપણે માલ ઉધાર ખરીદ્યો હોય, સેવા લીધી હોય, પૈસા ઉછીના લીધા હોય, ખર્ચા ચૂકવવાના બાકી હોય કે કોઈ પણ જાતના વ્યવહારમાં તેની પાસેથી અમુક રકમનો લાભ આપણે લીધો હોય, એટલે કે આપણે લાભ મેળવનાર વ્યક્તિ હોઈએ ત્યારે તે વ્યક્તિને આપણે રકમ ચૂકવવાની છે અને તેને આપણે ચૂકવવાની જે રકમ છે એને આપણે દેવું કહીએ છીએ. દાખલા તરીકે આપણે બ પાસેથી 20,000નો માલ ઉધાર ખરીદીએ તો બને આપણા રૂપિયા આપવાના થાય, એટલે ઉધાર ખરીદી વખતે જે અસ્તિત્વમાં આવે છે એ દેવું છે. પછી ઘણીવાર આપણે કોઈક પાસેથી ઉછીના રૂપિયા લીધા હોય અમુક મુદ્દત માટે, તો ત્યારે પણ આપણું દેવું અસ્તિત્વમાં આવે છે અને એ વ્યક્તિ આપણો લેણદાર બને છે. ધંધામાં આવી જે ટોટલ રકમ જે ચૂકવવાની થતી હોય, ચૂકવવાના જેટલા રૂપિયા બાકી હોય, કુલ ચૂકવવાની જે રકમ હોય એને આપણે દેવા કે લેણદારો કહીએ છીએ, જે આપણી ચાલુ જવાબદારી તરીકે આપણે પાકા સરવૈયામાં નોંધવામાં આવે છે. હવે વાત કરીએ દેવી હુંડી કોને કહેવાય. ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં બહુ મિસ્ટેક કરતા હોય છે. લેણી હુંડી અને દેવી હુંડી એટલે શું? અહીંયા સાદી સરળ ભાષામાં આપણે કહીએ તો એક લેટર કે જેમાં એવું લખાણ હોય, કોઈ વ્યક્તિ એમ કહે છે કે હું આટલા રૂપિયા આની પાસેથી મારે લેવાના થાય છે, પણ એ વ્યક્તિ ક્યારે આપશે, કઈ કેટલી મુદત પછી આપશે એવું એ કબૂલતો હોય, ત્યારે જનરલી જેને લેવાના થતા હોય રૂપિયા એ વ્યક્તિ શું કહે છે કે લેખિતમાં આપણે લખેલું હોય તો એ સમયસર કબૂલેલું મારે બતાવવા થાય. એટલે જેને રૂપિયા લેવાના છે એ વ્યક્તિ એક લેટરમાં લખે છે કે આ વ્યક્તિએ આ વ્યક્તિને આ તારીખે આટલા રૂપિયા આપવાના થાય છે.
આ જે લેટર હોય છે એને આપણે હુંડી કહેતા હોઈએ છીએ. અને હુંડીમાં કોના માટે લેણી હુંડી અને કોના માટે દેવી હુંડી, તો યાદ રાખવાનું છે, લખનાર જે પક્ષકાર છે એના માટે એ લેણી હુંડી છે અને જે વ્યક્તિ આ હુંડી સ્વીકારે છે, જેને રૂપિયા આપવાના થાય છે કે ભાઈ મારે રૂપિયા કોઈને ચૂકવવાના છે, તો હું એ હુંડી સ્વીકારું છું કે હું કબૂલું છું કે આ તારીખે હું તમને રૂપિયા આપીશ, તો એ કબૂલનાર, હુંડી સ્વીકારનાર જે વ્યક્તિ છે એના માટે દેવી હુંડી, બિલ્સ પેએબલ કહેવાય છે. જે વ્યક્તિ હુંડી સ્વીકારે અને હુંડીના નાણાં ચૂકવવાનું કબૂલે તે વ્યક્તિ માટે દેવી હુંડી કહેવાય છે. દેવી હુંડી સ્વીકારનાર માટે ચાલુ દેવું ગણાય છે. ઘણી બધી વાર એવું કહેવામાં આવે કે કોઈ વ્યક્તિ આપણે એમ કે લેખિતમાં લખી નાખ્યું કે પર્ટિક્યુલર આપણા પાસેથી એને 50,000 રૂપિયા લેવાના થાય છે, તો હુંડી અસ્તિત્વમાં આવી નથી જતી. હુંડી સ્વીકારનાર એના ઉપર જ્યારે સહી કરે કે હા, હું એવું કબૂલું છું કે મને આ વ્યક્તિને આ તારીખે આટલા રૂપિયા આપવાના છે, એટલે જે લેણદાર છે એ એના ઉપર સાઇન કરે છે ત્યારે એ હુંડી અસ્તિત્વમાં આવે છે અને ત્યારે એના માટે એ દેવી હુંડી બને છે.